હજી નવું નવું ઓપનિંગ કર્યું છે. પહેલાં તો કોંગ્રેચ્યુલેશન. અને અમારે વિડીયો ઉતારવાનો છે કે પછી બીજા ભાઈને બોલાવે છે?
તમે ઉતારી.
અમે ઉતારી. આ ગાડલું પડ્યું ને એટલે કે છે. આ એક સુંદર ને હક નથી. આ શું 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 કયું નહીં કરે છે. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જશો ને ભાઈ આજ હવાર હવારમાં મસ્ત મજાનું થઈ ગયું છું, નાહી ધોઈને તૈયાર, કારણ કે ભાઈ આજે જવાનું છે આપણે લગ્નમાં. ને એ કોના લગ્ન છે એ તો તમને હું કહી દઉં. હાલો ને, આપણે જે મિત્રની શોપ છે ને બ્લુ મૂન, એના ઘરે દીદીના મેરેજ છે, તો ને આપણે જવાનું છે. ને પ્લસ બીજી વાત એ કે આજે આપણે ભાઈ જવાનું છે એક ભાઈબંધની મિત્રની શોપ છે, એટલે ઇલેક્ટ્રોનિકની શોપ છે. એને હજી ઓપનિંગ કર્યું નથી, પણ એને છે ને ભાઈ એક શૂટ છે એટલા માટે બપોરે ના જવાનું થશે મારે. તો અત્યારે તો થઈ ગયો છું મસ્ત મજાનો તૈયાર. તો કાંઈ નહીં, ચાલો આપણે પેલા છે ને ભાઈ મેરેજમાં જવાનું છે ને ત્યાં જઈએ આપણે.
આમ જો તો હાથી જબ્બે છે કઈ યુટ્યુબ ખોલું કેમેરો. હે.
તો મેરેજમાંથી સીધો ભાઈ છે ને કામ પતાવી કારવી જમી કારવીને સીધો ભાઈ વિયો છું મારા મિત્રની શોપ ઉપર. અને એણે છે ને ભાઈ હજી નવું નવું ઓપનિંગ કર્યું છે. પહેલાં તો કોંગ્રેચ્યુલેશન.
Thank you.
અને ભાઈ અમારે વિડીયો ઉતારવાનો છે કે પછી બીજા ભાઈને બોલાવે છે?
તમે ઉતારી દો.
અમે ઉતારી. મારે રીલ શૂટ કરવાની હતી, પણ મારે એક છે ને ભાઈ અચાનકથી બહાર જવાનું કામ આવ્યું ને એટલા માટે ભાઈ મહુવા સિટીવાળા છે ને વિવેકભાઈ, એને મેં ફોન કર્યો છે ને આવે છે. ને આ ભાઈની દુકાન છે અને આવું બધું કાંઈક કચરો વેચે છે. કચરો આમ આમ કચરો જ કહેવાય.
કચરો જોઈને જોવા આવો પછી ખબર પડે કચરો છે કે બ્રાન્ડની વસ્તુ છે.
ના, એ તો છે જ તે, પણ આમ કચરો અંદર ધોવાય ને એનો મતલબ એ છે ને.
તમારા કપડા કચરો એ કચરો ગણાય ને.
હા, એ કચરો કચરો કાંઈ નહીં. વોશિંગ મશીન, ફ્રીજ, એસી ને એવું બધું વેચે છે. હજી નવી નવી ઓપનિંગ કરી તો સેલિંગ કેટલું કરી નાખ્યું ઉપર?
સેલિંગ તારે તને હું કામ કહું?
આમ જો સેલિંગ કરી નાખ્યું છે એટલે આપણને કંઈ કહે નહીં. હમણાં વિવેકભાઈ આવશે ને શૂટ કરશે ને મારે અચાનક જવાનું થયું છે બહાર, નહીંતર મારે જ શૂટ કરવાનું હતું ને પોસ્ટ કરવાનું હતું ક્યાં. તો હવે તું જમતા જા, તારું કાંઈ કામ નથી.
સમય ભૂખ નથી લાગી.
તો કાકાને મોકલી દે.
મોકલી દે.
કાકા છે ને ફ્રીજ દેખાડે, એટલે વોશિંગ મશીન દેખાડે. તો એડ્રેસ જોઈ લો ભાઈ બધા. મેગા સેલ ક્યાં આવ્યું ભાઈ કહી દે તો વાત તો.
સેતુમન એપાર્ટમેન્ટની બાજુમાં નવા કુંભારવાડા.
આમ તો આમ ગણો ને એમને લોકેશન દેખાડી જ દઉં. આ ઓલા હનુમાન દાદાનું મંદિર છે ને કુંભારવાડામાં, હનુમાન બાગ જો સામો દેખાય, ત્યાંથી એક્ઝેક્ટ સામેની લાઈનમાં અહીંયા જ તે મેગા સેલ નામની દુકાન છે. તો અહીંયા આવજો, વિઝિટ કરજો.
Special discount.
આ બ્લોગ જોઈને આવે ને એને.
ફેમિલી ઘરે તો આવી ને કાવ્ય છે ને ચિત્ર જ બનાવતી હોય, એટલે આટલું બધા તને ચિત્ર બનાવવાનું કહે છે કે તું હાથે બનાવે છે?
મને ગમે બનાવવું.
બને ગમે બનાવું તો સ્વાધ્યાય પોથી છે ને એની આ ચિત્રકલા, એમાં જો આવા ચિત્ર દોરે જ રાખતી હોય. તો આની શું જરૂર છે તો તું આરે રાખ.
કે નહીં?
આની આ પાઉચની.
પાઉચની તો કાંઈ નથી.
હા,
આ પેન્સિલ ઇરેઝર ને આ લીધું હતું ને સ્કેલ, હમ
એટલે ખુલ્લું છે. જો આવું ચિત્ર છે, આવું અને આવું બનાવે છે. તો ફેમિલી કામ પૂરું થયું હતું ને પછી હું સીધો ઘરે આવીને હુઈ ગયો હતો ને ભાઈ આવતી જ નીંદર. અત્યારે છે ને ભાઈ જસ્ટ જો જે ઊભો જ થયો છું છે ને, કારણ કે મને માથું થડ્યું હતું થોડુંક થોડુંક, એટલા માટે હુઈ ગયો હતો. બપોરે કેટલા વાગે કહું, સાડા સાડા ત્રણ ચાર ચાર નહીં, હા સાડા ત્રણ ચાર વાગ્યાનો હું તો અત્યારે ઊભો થયો ને તો ભાઈ વાગી ગયા છે સવા છ ને બાર થઈ ગયું છે અંદર. હમણાંથી છે ને ભાઈ શિયાળો એવો છે ને ઠંડી એવી છે, પણ આજે કોને ખબર મને ગરમી થાય છે. અને બહારનું વાતાવરણ જોવો તમે, આમ આજે અંધારું અંધારું થઈ ગયું છે. આજે રોજે જો કે ડેઈલી અંધારું થઈ જ જતું હોય, આજે થઈ ગયું છે વહેલા, કારણ કે વહેલા શિયાળો હોય ને એટલે વહેલા દિયાથમી જાય, એટલે છે ને આખો દિવસ જાય જ નહીં, આપણને એકલો કંટાળો જ ચડે. તો અત્યારે જસ્ટ હું જાગ્યો છું. તો હમણાંથી છે ને ભાઈ મારે ટ્રાયપોડ છે ને કામ સરખું આપતું નથી, ને જો આ રીતનું ટ્રાયપોડ થઈ ગયું છે મારું. જો કન્ડિશન જોવો તમે, અહીંયાથી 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 ને અહીંયા તો મેં યાર પર્સનલી રીતે આમ જો સેલો ટેપ મારેલી છે. મારે છે ને ભાઈ એટલું બધું કાંઈ કામ હોય નહીં ટ્રાયપોડનું. અને અહીંયા એક મસ્તીનો દેશી જુગાડ કરેલો છે. આમ જો આ બધા બોલ જોવો, આ બોલ જોવો, આ બોલ જોવો ને આ બોલ જોવો, આ બોલ જોવો મેં કેમ નાખ્યો છે, આ રીતનો બોલ નાખ્યો. ને બાકી આ ટ્રાયપોડ મારે એટલું બધું કાંઈ કામમાં આવતું છે નહીં. પણ મારે બહાર છે ને ભાઈ ઝાઝા ભાગે ઓછું જવાનું હોય, મારે ટાઈમ હોય પણ કોલેજ ન હોય, એટલા માટે મારે છે ને કે ફરવા જવાનો, લાંબી ટ્રીપ કરવાનો કે ફરવા જવાનો મેળ આવે નહીં, એટલા માટે ટ્રાયપોડ મારે હાલે, એટલે મેં કાંઈ નવું લીધું નથી. ને તું શું કહેશ કાવ્ય? હે તું મારા ખાનામાં શું ખાખા ખોળા કરે છે?
મેં કઈ ક્યાં કીધું? કઈ નહીં.
જો મારા ખાના ખોળી ખોળીને છે ને બધું વીખી નાખે, મારા ખાનામાં શું છે શું નહીં. હું તને મળી જવાનું છે એમાં ભાઈ, એમાં તને શું મળી જવાનું છે?
ખમી જા.
એ જો ક્યારની આ છે ને આ ગાડલું પડ્યું ને એટલે કે છે. આ એક સુંદર ને હક નથી, આ શું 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 કયું નહીં કરે જ છે. એ શું છે? હે મારા ખાનામાં શું કાઢ્યું? લઈ મારી છે, મારા ખાના તને નહીં ખોલવાના યાર.
આ પણ છોકરાઓની છે.
આને જ જોતી ને ન જોતી આ મૂક દે, મૂક દે, મારી છે.
દઈ દે.
નથી દેવી, મારી ઘડિયાળ છે, મારા ખાનામાં નીકળી એટલે મારી થઈ ને.
મેં મૂકી.
આ તે ભલે મૂકી, મારી થઈ.
દઈ દે.
તે ભલે મૂકી, મારી થઈ.
દઈ દે, મારે સ્કૂલે જાવ, લઈ જા.
ભલે નથી નથી દેવી ને ભાઈ.
દઈ દે.
બાકી તો આજે ગયો તો મારા મિત્રની શોપે, હજી એને છે ને ભાઈ નવું ઓપનિંગ જ કર્યું છે. Washing machine, T V, washing machine, T V, fridge અને એસી ને એવું બધું વેચે છે. જે ટૂંકમાં છે અમારી જેટલો જ, પણ એને બિઝનેસ કરવાનો આઈડિયા આવ્યો, મજા આવી કે મારે બિઝનેસ કરવો છે. હું તો કરાય, એમાં વાંધો નહીં. આજે ગયો તો પણ મારે એને છે ને ભાઈ રીલ શૂટ કરવી હતી, પણ મારે અચાનકથી એક બહાર જવાનું કામ આવી ગયું ને, જઈને આવ્યો ને તો મને માથું ચડ્યું, પછી આવીને હું સુઈ ગયો. નહીંતર હું છે ને મારા મિત્રની શોપનું હું જ શૂટિંગ કરી નાખત, પણ કાંઈ નહીં. પછી ઇનક્રેડિબલ વાળા જે વિવેકભાઈ છે ને એને ફોન કર્યો તો એ આવી ગયા ને શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે અપલોડ કરવાની હશે એ લોકોને રીલ એના પેજ ઉપર. અને બાકી તો કાંઈ નહીં, હમણાંથી તો ઘરે ને ઘરે જોઈએ છીએ આપણે, કાંઈ બહાર ફરવા જવાનો મેળ આવતો નથી. પણ હજી છે ને પંદરથી સોળ દિવસ પછી એક એક્ઝિબિશન છે, વિચાર છે જવાનો, તો ટાઈમ રહેશે તો જાશું ને મજામાં મસ્તીના મસ્તીના વ્લોગ આવશે. હવે ડેઈલી વ્લોગમાં તો ભેગું ન થાય, કારણ કે અઠવાડિયામાં આપણે ત્રણ વ્લોગ અપલોડ કરતા હોઈએ ને ઘરમાં ને ઘરમાં જે થતું હોય આપણે રૂટીન કાર્ય એવું બધું તમને દેખાડતો હોઉં. બાકી તો આજના વ્લોગમાં આટલું જ થાય. ઓકે, તમે બધાને વિડીયો પસંદ આવ્યો છે, વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.